સૌ પત્રકાર મિત્રોને નમસ્કાર હું કરણસિંહ ચાવડા પ્રદેશ પ્રવક્તા ગુજરાત ક્ષત્રિય સંકલન સમિતિ આજ રોજ અમે અમારા સંકલન સમિતિના આગેવાનો સાથે રાજકોટ ખાતે પચીસ મે રોજ ટીઆરપી ગેમ ઝોનમાં જે દુર્ઘટના સર્જાઈ અરૂંધકાા સર્જાઈ એમાં જેમને પોતાના જીવ ગુમાવ્યા છે એવા તમામ મૃતાત્માઓ ને અમારી સંકલન સમિતિ વતીથી હાલ અમે શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ મા અને ભગવાન સોમનાથને પ્રાર્થના કરું કે આ પરિવારજનોને જે આ અસહ્ય આઘાત લાગ્યો છે એને સહન કરવાની શક્તિ પ્રાપ્ત થાય આજે અમે આ ઘટનાક્રમમાં મૃત્યુને વરેલા જે પરિવારજનો એમના જે એમને મળવા માટે પ્રયત્ન કરીશું બે પરિવારોને તો અત્યાર સુધી અમે મળી ચૂક્યા છીએ એમની વેદનામાં અમે સહભાગી છીએ તમામ ના જે પરિવારજનો છે એમની વેદનામાં પણ અમે સંકલન સમિતિ સમગ્ર ક્ષત્રિય સમાજ એ સહભાગી છે બે ત્રણ બાબતો એ આપના ધ્યાને વિનમ્રતાપૂર્વક મૂકવા માગીએ છીએ રાજકોટ શહેર એ સર્વ સમાજ એ ઓ સમાજ છે આ નગર એવું નગર છે અહીંના નાગરિકો પ્રજાજનો એવા છે કે તમામ કોઈ પણ પ્રકારની આવી ઘટના ઘટે તો તન મન અને ધન સાથે ખરા પેગે ઊભા રહેલાનો ભવ્ય ઇતિહાસ છે આ ઘટનામાં થોડું અમને એવું લાગે છે કે જે સર્વ સમાજ છે એનામાં થોડીક ઢીલાશ અમને જોવા મળી આજે સાંજે પાંચ કલાકે સદગુરુ સોસાયટી પ્રેમ મંદિર રોડ ખાતે ક્ષત્રિય સંકલન સમિતિને સર્વ ના ઉપક્રમે એક શ્રદ્ધાંજલિ સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને હું ગુજરાત ક્ષત્રિય સંકલન વતીથી રાજકોટના સર્વે પ્રજાજનો પ્રબુદ્ધ નાગરિકો સર્વે સમાજોને કરબદ્ધ પ્રાર્થના કરું છું કે જે આ પરિવારો જેમની સ્થિતિ અમે જાણી તો એ લોકોની પરિસ્થિતિ એવી છે કે હવે હમણાં પરિવારમાં કોઈ મુખ્ય વ્યક્તિ જે વાળો હોય એ પણ નથી માનો કે સિદ્ધપુરા પરિવારને મેં મળ્યા તો એ બેનની આંખોમાં આંસુ હતા એમના પિતાજીની આંખોમાં આંસુ હતા એમની દીકરી ત્રીજા ધોરણમાં ભણે છે અને એને ફી શું કરવી ફીની શું જોગવાઈ થશે એવું અમને પૂછ્યું ત્યારે અમે પણ ગદગતી અમે પણ અમારી અમારી જે ભાવનાઓ હતા અમે રોકી ન શક્યા એમના પિતાજીને કાને સંભળાતું નથી નિવૃત્તિ વ્યક્તિ છે તો સરકારના આપના માધ્યમથી વિનંતી કરીએ છીએ કે આ જે સહાય છે ચાર લાખની એ તો લગભગ નેવું ટકા ઉપરાંત પરિવારોને મળી ચૂકી છે એવી અમે માહિતી લીધી છે પણ સહાય વધારવામાં આવે અને રાજકોટ પોતે ઊભું થાય અને પોતાના જ આ પરિવારો છે એમ ગણી અને સર્વ સમાજ ભેગો થઈ અને તન મન ધનથી સહકાર આપે તમામ પ્રકારનો એવી આપ સર્વે ના માધ્યમથી હું રાજકોટવાસીઓને અને સરકારી તંત્રને વિનંતી કરું છું કે આવો આપણે બધા સાથે ભેગા થઈ અને આ પરિવારોને ન્યાય અપાવીએ એમને આર્થિક રીતે મદદ કરીએ એમના ભાવિની પણ ચિંતા કરીએ અને એવી પણ ચિંતા કરીએ કે ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓ બને નહીં આ મારી સંક્ષિપ્ત વાત હતી અમારા મુખ્ય સંકલનકર્તા રમજુબા જાડેજા ચાર પાંચ મુદ્દાઓ મૂકશે પછી કોઈ પ્રશ્નોના જવાબ હોય તો હું આપીશ

મરણ જનાર જે ભોગ બનનાર છે ને એમાં આપણે જ્ઞાતિ જ્ઞાતિ આપે કીધું પણ આ સંકુચિત વાત થાય કારણ કે ક્ષત્રિય સમાજ એટલે બધાને સાથે લઈને ચાલવા વાળો સમાજ ભૂતકાળમાં પણ આપણે જોયું છે કે જ્યારે રાજાઓ હતા ત્યારે એ નીકળતા તો તમામ એમના પ્રજાજનો હતા એમ આ ઘટનામાં જરૂરથી આપે કીધું એવું છે કે ક્ષત્રિય સમાજ વધારે ભોગ બન્યો છે પણ અમે બધા સમાજની ચિંતા કરવા માટે આજે આવ્યા છીએ ક્ષત્રિય સમાજ તો અમારી ચિંતા હોય પણ અમે આજે મળ્યા તો એ હજુ ક્ષત્રિય સમાજના પરિવારનો હવે અમે મળવા દેવાના છીએ એ પહેલાં અન્ય પરિવારને અમે મળ્યા અમે આશાબેનના પરિવારને મળ્યા અમે ભાઈ સિદ્ધપુરાના પરિવારને મળ્યા હવે ક્ષત્રિય સમાજના પરિવારોને અમે હવે મળવા દઈશું એટલે અમે તમામ પરિવારો તમામ મૃતકો જે આ દુર્ઘટનામાં ભોગ બન્યા છે એમને ન્યાય મળે અને અમે અમને પૂછીએ છીએ કે તમારા તમારે કયા પ્રશ્નો છે એ પ્રશ્નો અમે અસરકારક રીતે જરૂરથી સરકારમાં ન્યાયતંત્રમાં જરૂર લાગે એવા સક્ષમ તંત્રને અમે જરૂરથી જાણ કરીશું મદદરૂપ થઈશું અને અમે સાથે છીએ એવી અમારી જે લાગણી છે એ વ્યક્ત કરવા માટે દુઃખમાં સહભાગી થવા માટે અમે આવ્યા છીએ પ્રશ્ન એ છે બે હજાર એકવીસ થી લઈને બે હજાર ત્રેવીસ સુધીના જે પણ અધિકારીઓ આની અંદર હોય તેમની સામે પગલા લેવાય છે તો શાસકો સામે કેમ નહીં એ માંગ કરવાના છો જો અમારા એ મુદ્દામાં એક મુદ્દો પણ છે કે બે હજાર એકવીસથી કાંકરિયા અમદાવાદથી ચાલુ કરો તક્ષશિલા ગણો હરણી બોટ ગણો મોરબીનો જૂલતો પૂળ ગણો અને આ ટીઆરપી ગેમ ઝોન તો પત્રકાર મિત્રોના માધ્યમથી અમે ક્ષત્રિય સંકલન સમિતિ વતીથી સરકારને કહેવા માગીએ છીએ કે સરકારે આ તમામ દુર્ઘટનાઓનું શ્વેતપત્ર જારી કરવું જોઈએ મારો કહેવાનો ભાવ એ છે

શાસન કરતા દાખલા તરીકે અહીંયા રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન તો એના મેયર હોય આ વિસ્તારના ધારાસભ્ય હોય આ વિસ્તારમાં જે મંત્રી હોય તે સંસદ સભ્યો હોય તે બધાની જવાબદારી થાય નાના કોર્પોરેટરથી ચાલુ કરી અને સંસદ સભ્ય સુધીની જવાબદારી થાય કારણ કે અમને ચૂંટા છે સુખ દુઃખમાં ભાગીદાર બનવા મારે દિલગીરી સાથે કહેવું પડે કે અહીંયા બાળ વિકાસ મંત્રી ચાર દિવસ પછી દેખાયા અહીંના લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમભાઈ રૂપાલા ત્રણ દિવસ પછી દેખાયા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખે તો હજુ પ્રેસ કોન્ફરન્સ પણ કરી નથી શું સ્થિતિ છે એટલે એકબીજા પ્રયત્ન કરે છે તો પ્રજાતંત્રમાં પ્રજાના સેવકો સર્વોપરી હોય અને એમને સૂચના આપવી જોઈએ જોડે રહીને કામ કરાવવું જોઈએ કે ભાઈ આ કરો આ ખોટું છે તો હું એવું નથી માનતો કે પ્રજાના પ્રતિનિધિઓથી કઈ ખાનગી હોય તો એમને પણ આ ખાડા કાન કર્યા કહેવાય તો એફઆઈઆરમાં જે જવાબદાર હોય પછી એ કોર્પોરેટર હોય મેયર હોય સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય એમની પણ જવાબદારી જ્યાં સુધી કાયદો બદલી નક્કી કરવામાં નહીં આવે ત્યાં સુધી આવી ઘટનાઓ ઘટિત થશે એટલે આપના માધ્યમથી હું પણ એ પણ કહેવા માગું છું કે શું આ બધી ઘટનાઓ જે ઘટિત થઈ એનાથી રાજતંત્ર અથવા જે વહેવતી પખની સાથે રાજકીય પાંખ જેને કહેવાય સત્તાધારી પક્ષ એ શું હજાર હતો એ પ્રશ્ન હું પણ આપના માધ્યમથી પૂછવા માગું છું અને પ્રજા એનો જવાબ લેવો જોઈએ પ્રજા એ પણ જાગૃત થઈ અને આ લોકો જ્યારે પણ આવે ત્યારે એમના પ્રશ્ન પૂછ્યું અમે જે જે નામ લીધા એનું મીડિયાએ નામ સાથે અમે ચલાવ્યું પણ છે કે આ નેતા દેખાણા નથી સાણે તે ભાનુબેન બાબરિયા હોય કે સીઆર પાર્ટી હોય કે કોઈ પણ નેતા હોય પણ જ્યારે આ ઘટના બની લગભગ પાંચ છીયા જો આપ મીડિયાના મિત્રો એ લોકસભાનો લોકશાહી ચોથો સ્તંભ છો આપે જે કામગીરી કરી છે આપના થકી જ સમગ્ર ગુજરાત અને ભારતને ને ખબર પડી કે ભાઈ રાજકોટની દુર્ઘટના કેટલી ભયંકર હતી શું સ્થિતિ હતી ડેડ બોડી કેટલા કલાકે મળી ડીએનએ ટેસ્ટનો શું રિપોર્ટ થયો આ બધું આપે સક્રિય સંકલન સમિતિની ભૂમિકાની વાત કરી તો અમે ડે વનથી અમારા અહીંના જે સ્થાનિક આગેવાનો છે જેમને આપ બધા પૂછો છો મહિલા અમારી પાંચ અમારા બધા જ આગેવાનો કોઈનું નામ દેતું નથી એ પહેલા જ દિવસથી જ્યારે આ ઘટના બની ત્યારથી આમાં સક્રિય હતા અમારી સાથે સતત સંપર્કમાં હતા અમે લેટ એટલા માટે આ લેટ શબ્દ નહીં વાપરું આપણા સનાતન ધર્મમાં એવું કહેવાય છે કે જ્યાં સુધી ડેડ બોડીને સંસ્કાર ન થાય ત્યાં સુધી શ્રદ્ધાંજલિ પણ ના આપી શકાય અને બીજું કે એ વખતે અફરાતફરીનો માહોલ હોય અને અમે અમારા જે સ્થાનિક એકમો છે અમારી અહીંયા ત્રણ સંસ્થાઓ છે ત્યાંના બધા જ આગેવાનો સાથે અમે સંપર્કમાં હતા અને જ્યારે અમને એવું લાગ્યું કે હવે તમામ ડેડ બોડીઓનો અગ્નિ સંસ્કાર થઈ ગયો છે તો સર્વ સમાજે સર્વ રાજકોટના પ્રજાજનોએ શ્રદ્ધાંજલિ આપી પરિવારને મળીને એમની શું તકલીફ છે જાણવી જોઈએ પછી એ તકલીફ સામાજિક હોય એ તકલીફ એફઆઈઆરની હોય એ તકલીફ કાયદેસરની કાયદાકીય હોય એ આર્થિક હોય એ જાણવા માટે અમે આવ્યા છીએ અને આપના માધ્યમથી અમે એમને પણ આસ્તવસ્ત કરવા માંગીએ છીએ કે અમારા જે સ્થાનિક આગેવાનો છે એ એમની સતત મુલાકાત લેતા રહેશે અને અમારું પણ આ કર્તવ્ય થાય એ કર્તવ્યનું પાલન કરવા માટે અમે આવ્યા છીએ અને ભવિષ્યમાં આવી દુર્ઘટના ના ઘટે એના માટેના સૂચનો અને એના માટેનો જે અહેવાલ છે એના માટેની જે માગણીઓ છે એ વિશે રમજુબા જાડેજાએ આપની સાથે વાત કરશે ધન્યવાદ રાજકોટનો પચીસ મેનો જે અગ્નિકાંડ છે એ એક એવી ઘટના છે કે એને શબ્દોમાં વર્ણાવી કે લાગણીમાં વર્ણાવી બહુ જ અઘરી વાત છે અને આપ બધાને હું ધન્યવાદ આપું છું તો આપ બધાને હું નમસ્કાર કરું છું કે રાજકોટની જનતા જે પ્રમાણે અવાજ નથી કરી શકી તો સતત એના માટે એના વતી સરકારને એક તંત્રને સતત આપે જાગૃત રાખ્યું છે સતત એના ઉપર દબાણ રાખ્યું છે કે સાચી સાચી દિશામાં યોગ્ય રીતે તપાસ થાય એના માટે મીડિયાને હું જશ આપું છું અને મીડિયા એના માટે ધન્યવાદને પાત્ર છે આ બધા પણ એના માટે ધન્યવાદને પાત્ર છો કાલે મેં એવું સાંભળ્યું કે મીડિયા તરફથી એક કાંઈક હતું સભા કે શું હતું બેસું મીડિયા તરફથી પણ કાંઈ હતું ને કાલે શ્રદ્ધાંજલિ એટલે એ પણ એક નોંધની વાત છે કે અત્યાર સુધી બધા જ બનાવોમાં બધી સંસ્થાઓ કે પક્ષ જે કાંઈ સેવાના કામ કરતા હતા સંસ્થાઓ કોઈ જે નથી કરી શકાય એ આપે કર્યું છે એટલે આ એક મહત્વની વાત છે બીજી મહત્વની વાત તો કરણસિંહભાઈએ કરી પણ છતાં પણ સરકારે સીટની રચના કરી આપણે કોઈ વ્યક્તિગત શંકા કુશંકા નથી કરતા પણ આ જ સીટ આગલા બનાવવામાં હતી આ જ આગલા બનાવવામાં હતી અને એ સીટ છે એ કોઈ અધિકારીના વડપણ હેઠળ છે તો એ અધિકારી તો સરકારના સચિવ નીચે છે મંત્રી નીચે છે એટલે અહેવાલ છે એ કેવો બને સરકારની ખરેખર ઈચ્છા હોય મંત્રીશ્રીની ખરેખર ઈચ્છા હોય તો અમે એવી વિનંતી કરીએ છીએ અમે એવી અપીલ કરીએ છીએ કે ન્યાયાધીશ હાઈકોર્ટના ન્યાયાધીશની અધ્યક્ષતામાં તપાસ થાય અને જે કોઈ વહીવટી તંત્ર હોય કે પદાધિકારીઓ હોય કે આગેવાનો હોય બધાની તટસ્થ તપાસ થાય બધાની તટસ્થ તપાસ થાય કારણ કે આના પેલા કાલે દયાલનો વિડીયો આપણે બધાએ જોયો જગદીશભાઈ મહેતા પણ કહે છે બરાબર તો એ બધી વસ્તુઓની તપાસ તો થવી જ જોઈએ તો તપાસ તટસ્થ રીતે કોણ કરશે તો અમને ન્યાયાધીશ ઉપર આપણને બધાને શ્રદ્ધા છે એટલે ન્યાયાધીશ ના વળપણ હેઠળ થાય તો એવી એક અમારું સૂચન અને વિનંતી છે એટલે અમારી એવી વિનંતી છે કે સરકારને બધા માટે આ એક સત્ય છે પ્રજા ને બધા માટે કે ભાઈ એના કરતા પણ ઉપરની ઓથોરિટી અથવા તો વધારે ભરોસાપાત્ર ઓથોરિટી ન્યાયતંત્ર કહેવાય તો એને કામગીરી સોંપાય એવું અમારું સૂચન અને વિનંતી છે પછી સરકાર એમાં જે નિર્ણય લે

બધાની સામે કાર્યવાહી થવી જોઈએ અને પેલા આઈડેન્ટિફાય થવા જોઈએ કે કેટલા લોકો જવાબદાર છે મૂળ વાત એ છે કે બતાવી દેવું કે પચાસ અધિકારીઓ છે બધાના નિવેદન લીધા એટલે એના સામે એક્શન લેવા છે એવું નહીં આ પાંચ અધિકારીઓ જવાબદાર છે એક સાત છે આ પાંચ પદાધિકારીઓ નિર્ણય લેવામાં ભાગીદાર છે અથવા એની સાથે જે કાંઈ એમનું હોય તો એ આઈડેન્ટીફાય થાય કે આ પચીસ જણા અને પચીસ જણા માટે એવી જોગવાઈ થાય એવા એના માટે પગલાં થાય કે કાયમ માટે પ્રજાને પણ એમ થાય કે ન્યાય મળ્યો એ આપણો હેતુ છે પછી અસરગ્રસ્તોને વળતર માટે તો કરણસિંહભાઈએ કહી જ દીધું છે છતાં પણ છતાં પણ અમે બે પરિવારોને જે મુલાકાત લીધી બીજા બધા પરિવારોની પૂરેપૂરી વિગત અમે મેળવવાના છે પૂરેપૂરી વિગત પછી પાંચ પરિવારો હોય કે દસ હોય એની એવી જરૂર હોય અત્યારે શેરપુરાને ત્યાં અમે ગયા એના પહેલાં ચંદુભાઈને ત્યાં ગયા તો બંનેના પરિવારની એવી સ્થિતિ છે કે એના બાળકોને કઈ રીતે ભણાવવા બંને એના કર્મચારી એમાં હોમાઈ ગયા છે અથવા તો એમાં ભોગ બન્યા છે તો એને બહુ મોટે મુશ્કેલી છે તો એના જે નાના બાળકો છે એનું ભણતરનું શું એમનોય સવાલ હતો આપણી બધાની પણ એ જ ચિંતા છે તો આવો આખો એક અમે અભ્યાસ અથવા તો એની વિગતો બધા જ પરિવારની મેળવી અને પછી જે કાંઈ રજૂઆત કરવાની એ સરકારમાં કરશું કે ભાઈ આટલા પરિવાર છે એને સ્કૂલ ફીનો પ્રશ્ન છે આટલા પરિવાર છે એનો આ પ્રશ્ન છે તો એના માટે પેલી ફરજ સરકારની તો સરકાર એમાં એની ચિંતા કરે એના માટેની જોગવાઈ કરે એટલે આ બધી વાત પણ અમે ભવિષ્યમાં કરશું અને મહત્વની વાત એ છે કે જો આપણે બધા એમ ઈચ્છીએ છીએ બધા જ લોકો એવું ઈચ્છે છે કે આ બનાવ છેલો હોય આ બનાવ છેલ્લો હોય એવું બધા જ ઈચ્છે છે તો હૃદયથી પ્રમાણિકતાપૂર્વક રાજકોટના બધા જે સામાજિક કાર્યકરો સામાજિક આગેવાનો સ્વૈચ્છિક સંસ્થાના આગેવાનો જાહેર જીવનમાં પડેલા આગેવાનો બધા જ એવું નક્કી કરે કે ભાઈ આ બનાવ છેલો છે અને કોઈ પણ બાબત ક્યાંય પણ કોઈ પણ બાબત હશે ખોટી વસ્તુને આપણે નહીં ચલાવીએ તો આ આ બનાવમાં જે કોઈ જવાબદાર જે કોઈ અહેવાલ આવે એ અહેવાલને પૂરેપૂરો લાગુ કરવામાં કોઈ પણ બધા જ સહકાર આપે એવી આપણે અપેક્ષા પણ રાખીએ અને વિનંતી પણ કરીએ આ બધાનો ખૂબ ખૂબ આભાર